અને આજે ખરેખર ગાયની સેવા કરવાની જરૂર આવી ગઈ છે, કારણ કે ગાય એમ કે છે કે હું ગોકુળમાં ગામ નીહડામાં રહેતી, હું ગોકુલની ગાવલડી. ભગવાન કૃષ્ણ કનૈયાના આંગણે હું જતી હતી, હું બહુ સુખી હતી. ત્યાંથી મને બહાર કાઢી, મને બારણે કાઢવી નહોતી, હું ગોકુલની ગાવલડી. અરે બારણે કાઢી તો ભલે કાઢી, પણ મને ખાટકીને વેચવી નહોતી, હું ગોકુલની ગાવલડી. અરે ખાટકીને વેચી તો ભલે વેચી ભલા માણસ, પણ મારી ઉપર તરવાર ચલાવવી નહોતી, હું ગોકુલની ગાવલડી. અને તરવાર ચલાવી તો ભલે ચલાવી, પણ મને ચૂલે ચડાવવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે ચૂલે ચડાવી તો ભલે ચડાવી, પણ તારા પેટડામાં નાખવી નહોતી, હું ગોકુલની ગાવલડી. અરે પેટમાં નાખી તો ભલે નાખી, પણ અભાગ્યાઓ પહેલા મને માં કહેવી નહોતી, હું ગોકુલની ગાવલ.